Palanpur તાલુકાના ગોળા ગામ નજીક બે શખ્સોએ એક ઇકો ગાડીના ચાલકોને છરો બતાવીને ગાડી, મોબાઈલની લૂંટ કરી હતી અને ફરાર થઈ ગયા હતા. તો આ અંગેની ફરિયાદ palanpur તાલુકાના પોલીસ સ્ટેશનમાં નોંધાતા પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ કરી હતી, જેમાં બનાસકાંઠા એલસીબીએ પોલીસ બે આરોપીઓને ઝડપી લઈ તેમની પાસેની ઇકો ગાડી, મોબાઈલ સહિત કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ વીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
Palanpur માં palanpur તાલુકા પોલીસ સ્ટેશન ખાતે એક ઇકો ગાડીની લૂંટની ફરિયાદ નોંધાઈ છે, જેમાં પોલીસ ખૂબ મહેનત કરી રહી હતી અને અઢી માસ જેટલો સમય વીતી ગયો હતો, પરંતુ પોલીસે આ અઢી માસ દરમિયાન અઢળક સીસીટીવી કેમેરા તપાસ્યા. ત્યારબાદ પોલીસે આરટીઓ કચેરીનો કોન્ટેક્ટ કરીને અઢળક એવા નંબરો કે જે શંકાસ્પદ જણાતા હતા તમામે તમામ નંબરો ઉપર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને ત્યારબાદ આજે અઢી માસના અંતે પોલીસે બે એવા આરોપીઓ કે જે ખૂબ રીઢા આરોપીઓ છે અને એમની ઉપર અગાઉ પણ વ્હીકલ ચોરીના ગુના દાખલ થયેલા છે, એ બંનેને પકડી પડ્યા છે અને આ ઇકો ગાડીની જે લૂંટ કરેલી હતી ઇકો ગાડીને પણ પોલીસ દ્વારા જે છે એ રિકવર કરવામાં આવેલી છે. જે બે આરોપીઓ છે તેમનું નામ છે ફતેહસિંહ વસંતસિંહ દેવુસિંહના દીકરા છે કે જેઓ ડ્રાઇવિંગ કરે છે અને ધોરી ગામમાં તાલુકા વડગામમાં રહે છે. બીજા જે વ્યક્તિ છે તેમનું નામ છે દશરથસિંહ છે, જે વિક્રમસિંહ ભૂરસિંહ ચૌહાણના દીકરા છે અને તેઓ કરજા ગામમાં રહે છે અને અમીરગઢ તાલુકાના છે. આ બંને દ્વારા જે છે એ લૂંટ ચલાવવામાં આવેલી હતી અને બંને દ્વારા જે છે આ ઇકો ગાડીની લૂંટ કરી અને તેને લઈ જવામાં આવેલી હતી. પોલીસ દ્વારા ઇકો ગાડીને રિકવર કરી દેવામાં આવેલી છે.
અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા છે આરોપી?
જે અગાઉ આરોપીઓ સંડોવાયેલા છે એ બે હજાર ને ચોવીસનો જ ગુનો છે અને તેમની ઉપર અગાઉ જે છે એ વ્હીકલ ચોરીનો ગુનો દાખલ.